નર્મદા જિલ્લામાં માર્ગો ઉપર બ્લેક સ્પોટનો ઘટાડો થતાં અકસ્માતમાં માનવ મૃત્યુનું પ્રમાણ ઘટ્યું છે. માર્ગ અકસ્માતમાં ઘટાડો કરવા માટે નર્મદા જિલ્લામાં લેવાયેલા તબક્કાવાર પગલાઓના સારા પરિણામો મળી રહ્યા છે. ખાસ કરીને અકસ્માતનું પ્રમાણ વધુ હોય એવા બ્લેક સ્પોટ નિયત કરી ત્યાં ઊભા કરાયેલા સ્પીડ બ્રેકર, સફેદ પટ્ટા દોરી યાતાયાત નિયંત્રણ સુવિધાને કારણે છેલ્લા ત્રણ વર્ષમાં અકસ્માતમાં માનવ મૃત્યુની કમનસીબ ઘટનાઓમાં જિલ્લામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જિલ્લામાં થયેલા માર્ગ અકસ્માતોની વાત કરીએ તો બે હજાર એકવીસમાં કુલ અઠ્ઠાણું, વર્ષ બે હજાર બાવીસમાં એકાણું અને વર્ષ બે હજાર ત્રેવીસમાં કુલ પંચ્યાસી વ્યક્તિઓના મોત થયા હતા, જે ઘણી જ દુઃખદ બાબત છે. પરંતુ જિલ્લામાં રોડ સેફ્ટી કમિટીની સક્રિય કામગીરીથી માર્ગ અકસ્માતોના નિવારણ સાથે બ્લેક સ્પોટને દૂર કરવામાં સહાયતા મળી છે. બે હજાર ત્રેવીસમાં માર્ગ અકસ્માતમાં તેર પોઈન્ટ છવ્વીસ ટકાનો ઘટાડો નોંધાયો છે.
અત્યારે અમે ઇન્ટરસેપ્ટર વાન ઉપર ફરજ છે મારી. અત્યારે જે આપણે જોઈ રહ્યા છીએ તે સ્પીડ ગન છે. એના દ્વારા over speed, helmet, seat belt અને ત્રણ સવારી અને ચાલુ ફોન ઉપર ડ્રાઇવિંગ એવા અલગ અલગ પ્રકારના અમે મેમ આપતા હોઈએ છીએ. ઓવર સ્પીડ માટે આની અંદર ઓટોમેટિક લેઝર સેટ કરેલ છે, જેના દ્વારા સ્ટેટ હાઈવે હોય તો એંસી પ્લસ હોય નીકળે ગાડી તો ઓટોમેટિક એનો ફોટો પડી જાય. પછી અહીંયાથી કન્ફર્મ થઈ અને એ કમાન્ડ કંટ્રોલ પાસે જાય, ત્યાંથી મોબાઈલ નંબર સાથે લિંક હોય અને એડ્રેસ પણ લિંક હોય, એના ઉપરથી ચલણ એમના ઘરે પહોંચી જાય અને મોબાઈલ નંબર દ્વારા એમના ફોનમાં મેસેજ આવી જાય. એવા અલગ અલગ મેમો અમે આ ઇન્ટરસેપ્ટર વાન દ્વારા સ્પીડ ગન અને લેઝર દ્વારા આપતા હોયેલ છે.
નર્મદા જિલ્લામાં માર્ગ અકસ્માતની આંકડાકીય માહિતીમાં વર્ષ બે હજાર બાવીસમાં કુલ એકાણું અકસ્માત થયેલા હતા, તેમજ વર્ષ બે હજાર ત્રેવીસમાં કુલ પંચ્યાસી ફેટલ અકસ્માતો થયેલા હતા, જેની સરખામણીમાં વર્ષ બે હજાર બાવીસ કરતાં વર્ષ બે હજાર ત્રેવીસમાં કુલ તેર પોઈન્ટ છવ્વીસ ટકાનો ઘટાડો નોંધાયેલો છે. જેના માટે નર્મદા જિલ્લામાં આવેલ વર્ષ બે હજાર ઓગણીસ, વીસ અને એકવીસમાં જીતપુરા ચોકડી બ્લેક સ્પોટ રિમૂવ થયેલ છે, તેમજ વર્ષ બે હજાર વીસ, એકવીસ અને બાવીસમાં જીતનગર ત્રણ રસ્તા અને ગમોડ ગામ પાસે આવેલ બ્લેક સ્પોટ હાલમાં દૂર કરવામાં આવેલ છે, જેમાં આરટીઓ, પોલીસ અને R and B state, R and B panchayat, N H A I અને એનએચના સહયોગથી તેમજ લાંબા ગાળાના અને ટૂંકા ગાળાના પગલાં લેવાયેલ હોવાના કારણે આ અકસ આ બ્લેક સ્પોટ જે છે એ રિમૂવ થયેલા છે. વધુમાં આરટીઓ, પોલીસ દ્વારા જિલ્લામાં આવેલ શાળા, કોલેજો તેમજ જાહેર માર્ગો ઉપર જનજાગૃતિના કાર્યક્રમો કરીને માર્ગ અકસ્માત ઘટાડવાના કાર્યક્રમો કરીએ છીએ, જેના લીધે મોટરિંગ પબ્લિકમાં માર્ગ અકસ્માતો કેવી રીતે ઘટાડી શકાય તેમજ ફેટલ અકસ્માતો કેવી રીતે ઓછા થાય તેને લગતા અવેરનેસ પ્રોગ્રામો કરવાથી આ માર્ગ અકસ્માતમાં ઘટાડો નોંધાયેલ છે. વધુમાં સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી અમે મોટરિંગ પબ્લિકને, આ જિલ્લાની પબ્લિકને અમે વિનંતી કરીએ છીએ કે વાહન ચલાવતી વખતે આપ હેલ્મેટ તથા સીટ બેલ્ટનો ઉપયોગ અવશ્ય કરો, ટ્રાફિકના નિયમોનું પાલન કરો, જેના કારણે માર્ગ અકસ્માત ઓછા થાય અને કોઈની જિંદગી બચી શકે. વધુમાં અમે એ જણાવવા માગીએ છીએ કે મોટર વ્હીકલ એક્ટ અંતર્ગત કાયદાનું ઉલ્લંઘન કરતા વાહન ચાલકો સામે વધુમાં વધુ અમે કેસો બનાવીએ છીએ, જેમાં ઓવર સ્પીડિંગ, ભયજનક ડ્રાઇવિંગ, ઓવરલોડ તથા ઓડીસી વગેરે ચલણો ઇસ્યુ કરીએ છીએ.